ચોમાસામાં કુદરત ચારે તરફ સૌંદર્ય પાથરે છે, ત્યારે કુદરતનું અફાટ સૌંદર્ય છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના આભા ડુંગર ખાતે જોવા મળી રહ્યું છે, જ્યાં મનમોહક અને આંખોને ઠંડક પહોંચાડતા દ્રશ્યો જોવા મળી આવ્યા હતા. ચોમાસામાં કુદરત મન મૂકીને પોતાનો રંગ નીકળે છે, ત્યારે આવું જ એક દ્રશ્ય જોવા મળ્યું છે છોટાઉદેપુર જિલ્લાના સૌથી છેવાડાના આભા ડુંગર ખાતે, જ્યાં કુદરતે તમામ રંગોની રંગોળી બનાવીને ચકાચોંધ કરી દીધા છે. તો એક તરફ સફેદ વાદળોની ફોજ વચ્ચે લીલીછમ વનરાજ જાણે આંખોમાં ઠંડક આપી રહી છે, ત્યારે આ દ્રશ્ય જોવા માટે જાણે આંખો કેટલાય વર્ષોથી તરસી રહી હતી અને જોયા પછી પણ હજુ આ દ્રશ્ય નજર સામેથી હટવાનું નામ જ નહોતું લેતું. ત્યારે આમા ડુંગર ખાતેનું આ દ્રશ્ય જાણે સ્વપ્ન નગરીમાં આવી ગયા હોય તેવા અહેસાસ કરાવતું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.